સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. અને આજ ગુરુ મંત્રના ઉચ્ચારણથી આપણા આધ્યાત્મિકની અંદર રહેલી અનેક સિદ્ધિ શક્તિઓનો જે ભંડાર છે એ ભંડારોને ખોલી નાખે છે. સિદ્ધિઓના મહેલમાં પણ પ્રવેશ થાય છે અને મંત્રના રટણ સાથે પણ એકાગ્રતા પણ આવે છે અને આપણો એક વિશ્વાસ અને આપણું શ્રદ્ધાનો એક અંકુર ફૂટે છે. એ જ આપણો ગુરુ મંત્ર હોય છે. એને પરબ્રહ્મ પરમાત્મા સાથે સંબંધ છે. પરબ્રહ્મ પરમાત્મા સાથેનો પણ સાક્ષાત્કાર આ મંત્ર દ્વારા જ થાય છે. અને મંત્રના નામ જપ એક સત્કર્મ છે. અને આ બધો અનુભવ કરવો બહુ સહજ અને સરળ પણ છે. એ અનુભવો જ એક સાધકને આધ્યાત્મિકની અંદર અને આવા અનુભવો થાય ત્યાં અને ઉરમાં એક આનંદ પણ પ્રગટ થાય છે. એટલે દરેક સાધક પણ આની અંદર સ્થિર થઈ જાય છે. આજ એક સદગુરુની મંત્રની શક્તિ છે. પણ આ મંત્ર સદગુરુ પાસેથી જ લેવો જરૂરી છે, કેમ કે આ મંત્ર એક જડ નથી હોતો, આ ચેતન મંત્ર હોય છે. અને ગુરુ મંત્ર દ્વારા જ સાધકને આ અનુભવ થઈ શકે છે. અને સાધકનું જે જ્ઞાન છે એ જ સ્વર્ગ છે. અને મનુષ્યોને શુભ અને અશુભ આ બંને પ્રકારના ફળ પોતપોતાના કર્મ અનુસાર જ મળે છે. અને ધીરજ, ક્ષમા, દમ, ચોરી પણ ન કરવી અને પવિત્ર ઇન્દ્રિયોનો પણ નિગ્રહ કરવો અને બુદ્ધિ, વિદ્યા અને સત અને અક્રોધપણું પણ હોવું જોઈએ. આ જ એક ધર્મના લક્ષણ છે. અને જેમાં કલ્યાણ આપણને જણાય છે તેમાં જ આપણું ચિત્ત પોરવવું જોઈએ. સાધક પુરુષે પણ સત્ય અને કોમળ તથા પ્રિય વચન પણ બોલવું જોઈએ અને પોતાની મોટાઈ તથા પરનિંદાનો પણ ત્યાગ કરવો જોઈએ. અને આ જ સાધના માર્ગ છે. સંત પુરુષો સર્વત્ર પણ દયાવાન જ હોય છે અને હૃદયમાં કરુણા પણ ભરી રાખવી જોઈએ અને સંતોષ પણ અતિ જરૂરી છે. આ જ ઉત્તમ ધર્મનો માર્ગ છે.
ને જે સાધકનો જે સંકલ્પ જ્યારે સિદ્ધ થાય છે ત્યારે કોઈ દિવસ રાજી થઈ અને ફૂલાઈ પણ ન જવું જોઈએ અને કોઈ પણ ટીકા આપણી કરે તો પણ ક્રોધ નહીં કરવો. અને સમય પરિસ્થિતિ અનુસાર આપણે જ્યારે સાધકને જીવન જીવવા માટે અને દુઃખના સમયે પણ આપણે થોડીક ધીરજ રાખવી. અને ઈર્ષ્યા, નિંદા અને અસંતોષ, ક્રોધી, શંકાશીલ અને પારકાના દુર્ગુણ જોવા, આવા જે ગુણો છે, આવા જે ગુણોવાળા સાધકને ક્યારેય પોતાના ગુરુના મંત્રમાં સફળતા મળતી નથી અને સાધના માર્ગમાં આગળ વધાતું પણ નથી. કેમ કે ક્રોધ થવાથી આપણને મોહ ઉપજે છે અને મોહ થકી આપણી સ્મરણ શક્તિ છે એ ભ્રમમાં પડી જાય છે અને આપણી સ્મૃતિ જ્યારે ભ્રમથી ભરાઈ જાય ત્યારે બુદ્ધિનો નાશ થાય છે. તો દરેક સાધકે પણ આ એક લક્ષ્યમાં રાખવું જરૂરી છે, કેમ કે આ સંસાર પરિવર્તનશીલ છે. તો પરિવર્તનની સાથે પણ આપણા જીવનનું પરિવર્તન નહીં થવા દેવું, આ એક સાધકનો લક્ષ્ય પણ હોવો જોઈએ. કેમ કે કૂવો ખોદવાવાળો જે મજૂર છે સદાને માટે નીચે જાય છે અને મકાન જે સણનારો હોય છે એ સદાને માટે ઉપર જ જાય છે. તો સાધકે ઊંચે જવાની પણ ભાવના રાખવી અને વાણીની પણ ચંચળતા ન કરવી, કુટિલતા પણ ન રાખવી. પરદ્રોહ કરવાથી પણ બુદ્ધિ સાધક સાધકની બગડે છે અને ક્યારેય કોઈનું દિલ દુભાય એવું વચન પણ બોલવું નહીં. પરંતુ કઠોર વચન જે બોલવાથી જેનું દિલ રૂંધાઈ જાય છે, જેનું દિલ દુખાય છે, એ ક્યારેય ઘા રૂઝાતો નથી. અને ગૃહ ગૃહ સાધક જે છે એ બ્રહ્મનિષ્ઠ તથા તત્વજ્ઞાન પરાયણ પણ થવું અને જે જે કર્મ કરવામાં આવે તે બ્રહ્મને પણ અર્પણ કરવા, આ સાધકને એ સજાગતાપણું રાખવું જોઈએ. મન અને વાણી સદા નિર્મળ રાખવા, સત્યનું પાલન કરવું, પોતાનું કલ્યાણ ઈચ્છનારા બુદ્ધિમાન પુરુષે કોઈ નાના માણસો હોય, દયાપાત્ર હોય, કોઈ દરિદ્ર હોય, તો આવા જીવાત્માને શાંતિ આપવી અને એની પણ મદદ કરવી. કઠોર વચન નહીં બોલવા, અસત્ય પણ નહીં બોલવું. અને દુરાચારી હોય, ખોટી દ્રષ્ટિવાળા જે હોય, ખરાબ સ્થાનમાં રહેનારા હોય, આવા દુર્જનોનો પણ ત્યાગ કરવો બરાબર. પણ જો એનામાં વિદ્યા કે ગુરુ જ્ઞાન ન હોય તો પણ એનાથી આપણને કોઈ પણ લાભ થાય નહીં. તો દરેક સાધકને પોતાની વિદ્યા અને પોતાની સાધના જ પોતાનો મિત્ર છે.
તો અજ્ઞાનને નાશ કરવાની શક્તિ પણ મંત્રમાં જ છે અને અજ્ઞાનને નાશ કરી અને શિવ સાથે એકકાર કરવાની શક્તિ પણ મંત્રની અંદર પડી જ છે. અને જેમ જેમ આપણો ગુરુ આપેલો મંત્ર જપતા જઈએ છીએ તેમ તેમ આપણા શરીરની અંદર અને પરાવાણી સુધી પહોંચી જાય છે, ત્યાં જ આપણને આત્માનો ઝાંખી થાય છે. પરંતુ ગુરુની કૃપાથી આ સ્થિતિ પણ એક ઉચ્ચ કક્ષાએ પણ આપણને પહોંચાડે છે અને અક્ષરના દિવ્ય સ્વરૂપનો પણ અંતર આત્માનો સાક્ષાત્કાર થશે. અને મંત્રનો જપ આપણા સૂક્ષ્મ શરીરમાં થાય છે ત્યારે એક મંત્રના એક દિવ્ય સ્વરૂપની પણ આપણને ઝાંખી થાય છે અને અનેક નવા પ્રકારના સુખનો પણ આપણી અંદર એક ઉદય થાય છે. અને આ જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે આપણી શ્રદ્ધા અને આપણો વિશ્વાસ દૃઢ થઈ જાય છે. અને આ કક્ષાએ જ્યારે સાધક પહોંચે છે ત્યારબાદ જ મંત્ર જે પ્રયત્નપૂર્વક જપવો પડતો નથી, સાક્ષાત અનુભવ થાય છે. અને પરાવાણીની કક્ષાએ જ્યારે આ મંત્ર જપ છે એ મંત્ર જપ નથી, એ જ અખંડ અજંપા છે અને એ જ શુદ્ધ ચૈતન્ય શુદ્ધ આત્માનો અનુભવ છે. અને આ જ અજંપા નાદ પણ છે. અને આ મંત્ર દૂરથી અને નજીકથી પણ આપણને સંભળાય છે. નિર્મળ ચિત્તે આ મંત્રના જાપમાં આપણે તલ્લીન બની જઈશું તો સર્વ અને સર્વજ્ઞ રૂપી વિઘ્નેશ્વર મહાપરબ્રહ્મ પરમાત્માનો પણ આપણને અહીંયા દર્શન થાય છે. અને મંત્રમાં મહાન શક્તિ રહેલી છે અને આપણી સાધનાનું સાચું ફળ આ જ છે. ગુરુ પાસેથી જ્ઞાન લીધા પછી આ અનુભવ અને આ સાધના માર્ગમાં ચાલવાથી આપણને આ જ ફળ રૂપમાં પરમાત્મા રૂપી પ્રાપ્ત થાય છે. અને આ જ મંત્રની મહાશક્તિ છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.